હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અમે લોકો મોરબી જવા માટે અત્યારે નીકળી ગયા છીએ, એક શૂટ છે એટલા માટે. આ એરિયા કયો કહેવાય? આજે ચોક છે આ ગૌડીદર. ગૌડીદર પાસે આપણે અત્યારે ગાંઠિયા ખાવા ઊભા રહ્યા છીએ જય શ્રી ચામુંડામાં. આખી છે? હા, એ આખી. અત્યારે એક ને ઓગણીસ થઈ છે અને બેક ટુ રાજકોટ જઈ રહ્યા છે. શૂટ પતી ગયું છે અને હોમ હમણાં કામ બહુ જાજુ પ્રેશરમાં પેન્ડિંગ છે, એટલે ફટાફટ મોરબી રોકાણા નથી, સીધા રાજકોટ. રાજકોટ જઈને ઘણું કામ છે, એ સીધા કામે પાછા ચડી જશું. ભૂખ જેવું છે નહીં કાંઈ. સાંજના છ વાગ્યા છે, આંખમાં ચડ આવે છે એટલે લાલ થઈ ગઈ છે અને લાગી છે ભૂખ, કેમ કે મોરબી શૂટ કર્યું, જે ટેસ્ટ કર્યું એ જ ખાધું પીધું હતું. અને બા આજે માસીના ઘરે જૂના લતામાં છે. વિડીયો એડિટ કરવાનું બાકી હતો વ્લોગ, અને હું આવ્યો રાજકોટ ઘરે, ફ્રેશ થયો, જમ્યો, પછી એક રીલનું શૂટ હતું એ પતાવ્યું, પછી વ્લોગ એડિટ કરવા બેઠો. વ્લોગ એડિટ ટાઈમે થઈ ગયો હતો. હું ઘરે હોય ને તો મને વિડીયો અપલોડ કરતા દસ મિનિટ થાય, આજે દોઢ કલાક થઈ, એટલે ટાઈમિંગમાં ફેર પડી ગયો. બધા વેઇટ કરતા હતા, મને ખ્યાલ છે. શું થાય, ક્યારેક ક્યારેક છે ને ટાઈમે જ ઇન્ટરનેટ આવી રોન કાઢે. બાપુજી બહુ દુઃખી છે, આજે બા નથી એટલે
હમ.
ગમતું નથી, ઉદાસ ઉદાસ બેઠા છે.
સુખી નથી, સુખી છું બહુ.
હમ
મેં તો કીધું આને કાયમ મૂકી આવી અહીંયા.
ક્યાં છે તો તમારા વાઈફ?
હે,
ક્યાં છે તમારા?
એ જૂની બેનપણીને મળવા અને મોટા માસીને મળવા.
હમ
સુખ દુઃખની બહુ વાત બહુ થઈ ગઈ હોય ને એટલે ભેગી, એટલે ઉભરો કાઢવા જાય બધે.
હમ હમ તમને મજા આવે?
હમ શાંતિ હોય ઘરમાં,
હમ
અને મારા કરતા રિયાને વધારે શાંતિ હોય.
રાતના જમવાની તૈયારી થાય છે. દૂધીના મુઠિયા જે મારા ફેવરિટ છે, લસણની ચટણી અને તેલ સાથે ખાવામાં. નાસ્તા અત્યારે થાય છે. છ ને પાંચ થઈ છે. હજી સાંજ પડી છે અને મને લાગી છે ભૂખ. મુઠિયા થઈ ગયા છે તો ગરમ ગરમ જમી લઈ આજે વહેલા વહેલા.
રેકોર્ડ બ્રેક છે Anand sata સાતમાં પાંચે જમે છે.
સાતમાં પાંચ છે અત્યારે.
પછી વઘારેલા થશે.
આ થઈ ગયું તેલ તૈયાર, જેની અંદર લસણની ચટણી અને મીઠું ઉમેર્યું છે. અને આ થઈ ગયા દૂધીના મુઠિયા ગરમા ગરમ. સારા ગયા છે.
હમણાં કેટલા દિવસે હવે બે વાર તો ઈસ્ટોરીમાં દક્ષે હો રાજી
અંદર નો આવ્યા. દાવત ક્યાં હતા તે કે
દાજ નહોતો આવતો. જેમ ગઈ છે છોકરાને કપડા લેવા ઓલો સ્કૂલના.
ઠીક હાલો.
નથી નથી કોઈ. હાલો આવજો હો, આવજો. સારું થયું આવ્યો. હાલે.
ક્યાં હતા આખો દિવસ?
બેનપણી ઘરે.
એમ.
આજ બપોરે એને ઘરે ગયા અમે દર્શન કરીને. તો આ આ વખતે તો સેજલ કે જવા જ નથી દેવાય, કે આજ તમારે રોકાઈ જવાનું છે. ઓલો દસે કહેવા માંડ્યો.
હમ
પછી રોકાઈ ગયા હતા જઈમાં,
સરસ. હમ
અને પછી જમીને ઈસ્ટો રહીમાં,
હા.
એટલે બધું તાજું થયું સમજ્યા. નકર ત્યાં અમે શ્રાવણ મહિનામાં ચોપાટ તો રમતા હોય.
હમ
આ વખતે તો દક્ષ કે ઈસ્ટો રમવો છે, તો ઈસ્ટો જમીને રહીમાં પછી હુતા ને પછી વળી ઉઠી નહીં કે ઈષ્ટાની ગેમ નાખી દઈ, પછી જાય બહાર બેસવા.
હમ ઓહો.
બહુ મજા પડી, આવવા જ નહોતા દેતા કોઈ.
હમ
કે બીજા બેન પણ ઈ છે, ભારતીબેન ઈ કે હવે આવો ને તો મારી ઘરે હવારથી આવજો,
હમ
બહુ મજા આવે કે બધા ભેગા થાય છે.
હા, રોલ લ્યો. ટાઈમ થઈ ગયો ને, આજે આખો દી નીકળી ગયો ને.
આખો દિવસ ક્યાં વયો ગયો ખબર ન પડી.
હમ જમી લ્યો. બાપુજી ખાવાના છે ભરેલી બ્રેડ. હમણાં એ સિરિયલ જોઈને બેસશે, એ પેલા મેં બનાવી લીધી છે. એટલે આ બીજો રાઉન્ડ ચાલુ થાય છે મારો જમવાનો. હમ
તમે લોકો તો ટેવાઈ ગયા
હમ
નોખું નોખું ખાવાનું.
હા
અમારે તો એક વઘારેલા ટુકડા હોય એટલે ઘણું.
હમ શું થયું છે?
આઈસ્ક્રીમ ખાવો હશે આજ, એસિડિટી ઉપડી ગઈ છે.
એસિડિટી ઉપડી ને આજે?
સવારથી ઉપડી છે.
સવારથી અત્યારે જ ઉપડી ઘરે આવીને?
હવે તમારે ખાવ દીદી, અફઘાન કે કેસર?
પછી આનંદને ન પૂછ્યું?
અફઘાન.
એને કહી દીધું અફઘાન.
મારે તો કહી દેવું પડે ને બા, કોઈ પૂછે કે ન પૂછે.
તાર નથી ખાવો?
ખાવો છે વધે તો. એસિડિટી મને થઈ ગઈ છે.
તડકા કેવા પડે.
હમ એમાંય મારું ઠોઠિયું એસી અત્યારે બંધ છે દસ દિવસ માટે. હજી દસ દીમાં જોઈએ હવે હરખું થાય કે નથી થતું. કાલનો દી તો અહીંયા હોલમાં કાઢ્યો, જોઈએ આજે
એ હમું કરવા આવવાના છે?
લઈ જવાના.
લઈ તો ગયા તા.
હવે આખું લઈ જાય, આગળ પાછળ બધું બે.
અરે ભગવાન, નવે નવા એસી ના આવા હોય તો પછી શું કરવું આ લોકોનું? કોઈ પણ વસ્તુને બે વર્ષની તો માણા ગેરંટી આપે, આ તો બે મહિનામાં બગડી ગયું.
અરે બે વરસ થયા બા.
બે વર્ષ થઈ ગયા.
આ જે ઓલી જૂની ઓફિસ હતી ને ત્યાં લગાવ્યું હતું, એ રૂમમાં લગાવ્યું છે. આ મારા રૂમમાં હતું એ અહીંયા નથી લઈ આવ્યા ને, એ ન્યા ન્યા રાખ્યું છે ડાયકિનનું.
તે
હા,
અમારું કેવું સરસ ચાલે છે.
એ તો છે જ હવે.
તમારાથી જૂનું છે.
હા, સાસણથી આવી ગઈ છે કેરી. હા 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 તો સ્ટોપ કરો, એમાં કોપીરાઇટ આવશે મારે. આ ગઈ સિઝનમાં આપણે એમાં સાસણમાં ઓલા ફાર્મમાં નહોતા ગયા, વિડીયો બનાવ્યો તો મેં.
હા હા હા
એ એનું ફાર્મ છે ને, એ આખો બગીચો જ છે કેરીનો, એટલે એમને ત્યાંથી મોકલી છે.
હા હા
મેં તો ના પાડી, અરે પડી કે મોકલી દીધી. આ બે દિવસથી આવી ગઈ હતી, આજે આપણે લઈ આવ્યા. વાયા વાયા બીજા આગળથી થઈ થઈને આવી.
હા.
આ છે બે બોક્સ.
પ્રેમ છે.
હા, પ્રેમ પ્રેમ. તમારા ઉપર.
સામેવાળા ભાઈ સામેવાળા ભાઈ લિફ્ટમાં તો મને કે શું ભાવ હું અહીંયા ક્યાં ખબર જ છે, પ્રેમ જ આવે છે લોકોનો.
તમારા ઉપર એટલો બધો પ્રેમ છે ને કે બધા મોકલે જ રાખે છે, મોકલે જ રાખે છે બધા.
હવે અમારે ગઈ છે ઘરે લાઇટ, એટલે જો દરવાજા, બારી, બાલ્કની બધું ખુલ્લું છે.
લાઈટ જ નથી.
આ તો અમારો ઓલો લેમ્પ છે
ઇમરજન્સી.
ઇમરજન્સી. અને શીખી ગયા છે હવે યુટ્યુબ વાપરતા, એટલે જૂના ગીત રાત થાય એટલે એની રીતે ચાલુ કરી દીધા હોય. હમ
થોડીક વાર આનંદ કરી લઈને
હમ
અને તાર આખો દી આનંદ કર્યો છે.
હમ
દક્ષ કેવો રાજી થતો હતો, એવો રાજી થાય ને.
હમ સારું લ્યો, સાંભળો ગીત સાંભળી લ્યો. હા હા, લાઈટ આવી ગઈ. ચાલો, ફ્રીઝરમાંથી તો કાઢી નાખ્યું છે આ, પછી ફ્રીજમાંથી નહીં કાઢી નાખશું. ઓહો,
અને દૂધીના ઢોકળા નહીં ખાધું બધાએ.
આ પાછું ફ્રીજમાં મૂકતા નહીં.
હા હા.
ચાલો,
હા બાપા, Good night.
good night. Amba Amba.